આપણા ફ્લાવર શોની અંદર આવી ગયા છે. આપણે મળી 160 રૂપિયા. જો તમને જે હમણાં બતાવ્યું મેં, જે કટ લીધો એમાં બતાવી જોજો, વિડીયો જોઈ મજા આવશે.
જોવાનું મસ્ત.
તો આપણે આપણા એક લખ્યું છે ભારત એક ગાથા. આપણે તો એ જોડે વિડીયો બનાવીએ. આપણે શું છે રાજેશભાઈ, આપણે રાજેશભાઈ કેવું લાગ્યું? આપણે એન્ટ્રી કરી લીધી છે તો મજા આવી.
સરસ સરસ, એકદમ મજા આવ્યો.
તો આપણે જઈએ છીએ હવે જો અંદર, જો ભારત એક ગાથા. તો એ પણ હવે તો ફોટા ફોટા પાડી લીધા ને હવે?
હવે
હા, તો હવે બીજા ફોટા ફોટા પાડી લે તમારે તો એવું કરવું.
ના, બસ હવે અંદર જઈને પાડીએ ને.
હા, તો સરસ મજાનું લખ્યું છે ભારત એક ગાથા, તો તમને બતાવી દે વિડીયોમાં, જોઈ લો.
રાજુ, તો રાક્ષસ કેવું પડે છે?
હા. એ રાક્ષસ નહીં, અર્જુન.
શું વાત કરે? એવું?
તો.
અલ્યા, તું યાર ઇજ્જત ના કરે.
અર્જુન ભગવાન.
મને તો રાક્ષસ લાગે તો પેલા.
મહાભારત ના જોયેલા આવું થાય.
સાચી વાત, મેં જોયું નહીં એમાં. સાચી વાત યાર, મેં જોયું એટલે મેં તો રાક્ષસ પર કીધું ખબર કે અર્જુન કોણ અર્જુન ને?
હા, અર્જુન.
એટલે આપણને ખબર નથી.
હવે તાણા હવે યાર બહુ ફરી લીધું આપણે. હવે ચમકે યાર ભૂખ લાગી હતી, પણ ચમકે યાર ખાવા જ્યાં ચાનો ભાવ છે ચેલો ભાવ, ચાનો ભાવ ચેલો?
ભૂખ લાગી છે. 40 રૂપિયા.
40 રૂપિયા. વડાપાવનો અને વડાપાવનો 40 રૂપિયા.
ડબલ ભાવ. વડાપાવનો 40.
ભાઈ જો રિવરફ્રન્ટમાં અમે આવ્યા હતા ફ્લાવર શો જોવા, 40 રૂપિયા. આપણા આપણે તો બહાર ચેલો મળે
ત્યારથી નાસ્તો લઈને આવું. હા, આપણે ત્યાંથી ડબલ જ ભાવ છે.
હા, એથી ડબલ ભાવ આપે. તો અમે તો વિચાર કર્યો કે ફટાફટ ફરી ફોટા બોટા પાડીને હવે પછી હવે બહાર શાંતિથી નાસ્તો કરવાનો વિચાર છે આપણો. તો આડો તાણ હવે જઈએ આપણે બહાર તા કે એની મજા આવે તા.
મિત્રો, આપણા ફ્લાવર શો જોઈને હવે બહાર આવ્યા છે અને રાજેશભાઈના પગ દુખે છે બહુ, એટલે આપણે થોડી વાર આરામ કરવા બેઠા છીએ અને આપણે હવે ઘેર જવાનું છે. રાજેશભાઈ, ફ્લાવર શો જોવા મજા આવી કે ના મજા આવી?
બહુ મજા આવી.
તો આપણે હવે ઘેર જવાના છીએ. ફ્લાવર શો જોઈ લીધું છે આપણે અને બહુ મજા આવી છે આપણને. તો અંદર અમારા રાજેશભાઈને ભૂખ લાગી હતી અને મને પણ ભૂખ લાગી હતી, પણ નાસ્તા પાણીનો મજા આવી ને. એક વડાપાવના કેટલા હતા? 40 રૂપિયા.
ચાલે, બહુ મજા.
બહુ ભાવ મોંઘો હતો ને પાણીના બોટલના 50 રૂપિયા હતા. તો આપણે બધું નાસ્તો બાસ્તો કોઈ કર્યો નહીં અને આપણે હવે નાસ્તો કરવા માટે બહાર નીકળ્યા છીએ અને નાસ્તો બાસ્તો કરી અને સીધા આપણા ઘેર જવાનું આપણે, અને સીધા આપણે ઘેર જઈશું. તો હવે આપણા ચેનલમાં નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા વિડીયો આપણા જોવા માટે મારે સૌથી પહેલાં આપણા ચેનલ સબસ્ક્રાઈબ એટલે જોવા મળશે અને આવા નવા વિડીયો જોવા મળશે. અને વિડીયો ગમે તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે જઈએ છીએ આપણે પાર્કિંગ તરફ. રાજેશભાઈને ભૂખ લાગી છે તો હવે નાસ્તો પહેલાં કરીએ, પછી જઈશું સીધા ઘેર. પાર્કિંગમાં આવી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘેર. રાજેશભાઈ, ઘેર જવાનું આપણે? બહુ ફરી લીધું નહીં હવે?
ઘેર ઘેર હવે બહુ ફરી.
હા, તો તમે ગાડી બાડી લેતા હો તો આપણે હું ઊભો રહો, બરાબર? તો આપણે રાજેશભાઈ જશે ગાડી લેવા માટે અને હું એવું ઊભો છું, એવા આવે એટલે બતાવી દઈએ.
બરોબર.
અને છેલ્લે આપણે અને હવે મળશું નવા વિડીયોમાં. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો, શેર કરી લેજો, એટલે નવા વિડીયો જોવા મળે. ચલો આવજો. હેડો તાણ, આવજો તાણ, મળીશું નવા વિડીયોમાં.